માત્ર એકસો ને પચાસ કલાક હાલેલું Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે રેકાડો એન્જિનમાં અને ટ્રેક્ટર વન ઓનર છે, ઘરઘરાવ ટ્રેક્ટર. વહેલા તે પહેલાં મિત્રો, ખૂબ જ ઓછું ટ્રેક્ટર હાલેલું, સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. નવું મોડલ છે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમતની આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચોવીસનું એન્ડનું મોડલ છે, બે હજાર ચોવીસનો આઠમો મહિનો અને ટ્રેક્ટર માત્ર એકસો પચાસ કલાક હાલેલું છે. વન ઓનર ટ્રેક્ટર છે મિત્રો, બુકનો ફોટો જોઈ શકો છો. ઘર ઘરાવ ટ્રેક્ટર છે અને tractor company tyre, company fitting અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં જોવા મળે, કારણ કે એ ટ્રેક્ટર માત્ર એકસો પચાસ કલાક હાલેલું ટ્રેક્ટર છે. રાઉસ પણ નથી થયું ટ્રેક્ટર અને ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબીને કારણે વેચવાનું નથી. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સાવ નવી કન્ડિશન, માત્ર ઘર ખેતી પૂરતું ચાલેલું છે એકસો પચાસ કલાક. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. સેન્ટર ગેર સાથે ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં ફૂલ જવાબદારી લેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ટ્રેક્ટર Eicher ત્રણસો અડસઠ અને ટ્રેક્ટરમાં બેટરી નવી જોવા મળશે, લાઇટ વાયરિંગ બધું ઓકે જ જોવા મળશે. વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. માલિકનું નામ છે ગોરધન ભાઈ. ગોરધનભાઈએ આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું સાત છેતાલીસ પંચાણું સો બાર માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ પચીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો ટંકારા, તો ગામ હડમતિયા ગામ જોવા મળશે. નામ ગોરધન ભાઈ. ગોરધનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ગોરધનભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ગોરધનભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.